J double E advanced બે હજાર પચીસના પરિણામોમાં ટોપ હંડ્રેડમાં ફિઝિક્સવાલાના ચાર વિદ્યાર્થીઓ ઝળક્યા છે. વિદ્યાર્થીઓ વિજય યાત્રા બે હજાર પચીસ થકી તેમની સફળતાની ઉજવણી કરી છે. શૈક્ષણિક કંપની ફિઝિક્સવાલા દ્વારા ટોપ હંડ્રેડમાં તેઓના ચાર વિદ્યાર્થીના સ્થાન સાથે જે ડબલ ઈ એડવાન્સ્ડ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. ગાંધીનગર અને અન્ય શહેરોમાં ફિઝિક્સવાલાના હોશિયાર વિદ્યાર્થીઓએ વિજય યાત્રા બે હજાર પચીસ થકી તેઓની સફળતાની ઉજવણી કરી છે. ફિઝિક્સવાલાના સંસ્થાપક અને સીઈઓ અલખ પાંડેએ જણાવ્યું હતું કે જે ડબલ ઈ એડવાન્સ્ડ બે હજાર પચીસ ક્લિયર કરનારા સર્વ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું. તમારી એકાગ્રતા, સ્થિતિસ્થાપકતા અને કટિબદ્ધતા એક ધાર્યું શીખવાનો જોશ દર્શાવે છે. પીડબ્લ્યુડીમાં અમારો ધ્યેય એવી પ્રણાલી નિર્માણ કરવાનો છે જે સર્વ પાર્શ્વભૂમિના વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ સાથે તેમના શૈક્ષણિક લક્ષ્યો હાંસલ કરવા માટે સ્પષ્ટતા, સાતત્યતા અને પહોંચને અગ્રતા આપે છે. શૈક્ષણિક સંસ્થા તરીકે અમે શિક્ષણ જે રીતે અપાય છે તેમાં સુધારણા લાવવા માટે કટિબદ્ધ છીએ. ફક્ત પરિણામ જ નહીં, પરંતુ લાંબા ગાળાની શૈક્ષણિક ઇક્વિટીમાં પ્રગતિ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. જેઓ આશા રાખતા હતા તેવા પરિણામ નથી આવ્યા, તેમને માટે આ વધુ લાંબા પ્રવાસમાં ફક્ત વધુ એક પગલું છે.
अ, मेरा नाम अंशुल जैन है और मैं रीजनल एकेडमिक हेड गुजरात के तौर पर अ, काम करता हूं और पूरे गुजरात में एकेडमिक्स की जो जिम्मेदारी है, वो मेरे ऊपर है।
एकेडमी का जो रिजल्ट जाहिर हुआ है, क्या कहोगे?
सर, रिजल्ट बहुत अच्छा आया है। हमारा पहला बैच टू ईयर प्रोग्राम का पास आउट हुआ है और हमारे पूरे गुजरात की हर सिटी ने टॉप थाउजेंड के अंदर रैंक दी है और बहुत बच्चे जो ये सोच रहे थे कि कभी आई I T में शायद ही होगा, दूर दूर से आते हैं और आज जब उनका सिलेक्शन हुआ है तो बहुत खुशी हो रही है।
टॉप थ्री का कैसे रिजल्ट आया है?
सर, टॉप थ्री के अंदर मैं आपको बताऊंगा कि अरहम निमानी छह सौ ग्यारह रैंक है, ऑल इंडिया रैंक। उसके बाद में कृषिव है जिसकी सिक्स एटी वन रैंक है और उसके बाद में अ, वत्सल है जिसकी रैंक नाइन फोर्टी वन है।
निर्माण है, मैं गांधीनगर बिजनेस हेड हूँ। मैं यहाँ पे बिजनेस एंड ऑपरेशंस देखता हूँ। रिजल्ट की मैं बात करूँ जे डबल ई एडवांस के लिए, तो हमने पहले पहले साल में सिटी टॉपर दिया है। कृषिव करके जो बच्चा है, जो कलोल से आता था यहाँ पे, उसने सिटी टॉप किया है गांधीनगर। साथ साथ में उसने बोर्ड में भी टॉप किया है, ट्वेल्थ बोर्ड के अंदर। कि पी डब्ल्यू विद्यापीठ जो है, इंडिया के हर एक शहर के अंदर अवेलेबल है और हर एक, स्पेशली फॉर गुजरात, गुजरात में सिटी टॉप जो है गांधीनगर ने किया है। साथ साथ में हमारे अहमदाबाद के रिजल्ट्स भी है, सूरत के रिजल्ट्स भी है और बड़ौदा के भी रिजल्ट्स है।
મારે આ જર્ની બહુ એકદમ સિમ્પલ તો નથી, પણ એકદમ કઠિન પણ નથી. એ ખાલી આમ મેં કન્સિસ્ટન્ટલી ભણવાનું ટ્રાય કર્યું, કન્સિસ્ટન્ટલી જેટલું થઈ શકે કે એ મારે એકે દિવસ રજા નહીં.
એવું ટ્રાય કર્યું, જેનાથી મારે આ રેન્ક સફળ થઈ. આમાં પીડબ્લ્યુ, મારા મા બાપ એ બહુ બહુ સપોર્ટ કર્યું મને. પીડબ્લ્યુએ જ્યારે મેં ડાઉટની જરૂર હતી ત્યારે ડાઉટ્સ ક્લિયર કર્યા. મારા મા બાપ આખો દિવસ સપોર્ટ કરે એવી એવી સપોર્ટ હતી.
કેટલા માર્ક્સ આવ્યા છે અને કઈ રીતની મહેનત તમે?
મારા માર્ક્સ એટી એટ આવ્યા, twenty three thousand two hundred three hundred and twenty three rank છે અને સપોર્ટ તો પીડબ્લ્યુ એકદમ ભરપૂર કર્યું.
ભવિષ્યમાં શું કરવાની ઈચ્છા ધરાવો છો?
ભવિષ્યમાં મારે કમ્પ્યુટર સાયન્સની ઈચ્છા છે અને આવી જ જેવી મહેનત બે વર્ષ કરી એમ સતત કરવાની ઈચ્છા છે.
અન્ય સ્ટુડન્ટ માટે કોઈ મેસેજ આપશો?
મેસેજ એ જ છે કે હાર નહીં માનો અને કન્સિસ્ટન્ટલી પઢાઈ કરો, એમ મોટિવેટ જ રહેજો, કંઈ એમ ડરવાની વસ્તુ નહીં.
ઓકે.